સુરતમાં છેલ્લા ઘણા સમયથી વાહન ચોરી સહિતની અનેકો ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના મહિધરપુરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રીઢા વાહન ચોરોને ઝડપી પાડી પૂછપરછ કરતા 16 જેટલા ચોરેલા વાહનો પોલીસે કબજે કર્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી વાહન ચોરીની અનેકો ઘટનાઓ બની રહી છે, જે ઘટનાઓ અટકાવવા surat police મેદાને છે. ત્યારે મહિધરપુરા પોલીસને પેટ્રોલિંગ દરમિયાન સફળતા મળી હતી. વાત એમ છે કે મહિધરપુરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, તે સમયે બાઇક લઈ પસાર થઈ રહેલા બે ઈસમોએ શંકાના આધારે પોલીસ આંતર્યા હતા. મહિધરપુરા પોલીસે બંનેની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પોલીસે પોકેટ કોપ મોબાઈલ એપની મદદથી તપાસ કરતા બાઇક ચોરીની હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે બંને રીઢાઓ મનોજ પાંડુરંગ ગાયકવાડ અને રાહુલ દત્તુ મોરેની ધરપકડ કરી પૂછપરછ કરતા રીઢાઓએ 16 જેટલા ચોરેલા વાહનો તેઓ પાસે હોવાની કબૂલાત કરતા પોલીસે વાહનો કબ્જે કર્યા છે.
આપ જાણો છો તેમ 26મી જાન્યુઆરી આવી રહી છે. એ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાને આધારે અત્યારે કડક પેટ્રોલિંગ પોલીસ કરી રહી છે. આ પેટ્રોલિંગ દરમિયાન મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે સ્ટેશનની આસપાસ જ્યારે પોલીસ ચેકિંગ કરી રહી હતી, એ વખતે બે શંકાસ્પદ ઈસમો ધ્યાનમાં આવેલ હતા. તો તેમની પાસે જે બાઇક હતી એમાંનો નંબર લઈને જે પોકેટ કોપ જે અમારી પાસે મોબાઈલ આવે છે તેમાં એ સર્ચ કરતા એ બાઇક ચોરી થયેલાનું જણાતા એ બંને ઈસમોને અટકાયત કરી એમની પૂછપરછ કરી અને એમના મોબાઈલને એ બધી તપાસ કરતા મોબાઈલમાંથી પર અમુક બાઇકના ફોટોગ્રાફ્સના બધું મળેલું. તો આના આધારે મહિધરપુરા ડિસ્ટાફની ટીમે સુંદર કામગીરી કરી. આ લોકોની સઘન પૂછપરછ કરતા આ લોકોના નામ છે મનોજ પાંડુરંગ ગાયકવાડ, ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે, અને રાહુલ દત્તુ મોરે, એ પણ ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે. બંને ઈસમો અહીંયા અવારનવાર ગુજરાતમાં આવી બાઇક ચોરી કરતા હતા અને પૂછપરછમાં જણાવેલ કે તેઓએ મહારાષ્ટ્રની અંદર આવી ગુજરાતમાંથી ચોરી કરેલી બાઇકો વેચેલી છે. તો તેમને સાથે રાખી ધુલિયા મહારાષ્ટ્રની અંદર તપાસ કરતા કુલે 16 બાઇકો ચોરી કરેલી પોલીસે રિકવર કરેલી છે.
હાલ તો મહિધરપુરા પોલીસે બે રીઢા વાહન ચોરો મનોજ પાંડુરંગ ગાયકવાડ અને રાહુલ દત્તુ મોરેને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરેલા વાહનો કબજે લીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.